બોટાદમાં ખેડૂતોને માર ખવડાવીને આપના નેતાઓ ખસી ગયા હોવાનો આક્ષેપ થયો છે. બોટાદમાં ખેડૂતોની મહાપંચાયત ભરાઈ હતી અને ત્યાં અજાણ્યા શખ્સોએ કાંકરી ચાળો કર્યો હોવાનો અને નામ ખેડૂતોનું આવ્યું હોવાની વિગત સામે આવી છે. અને આ તમામ બબાલમાં આમ આદમી પાર્ટીના નેતાઓ જવાબદાર હોવાનું લોકો કહી રહ્યા છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા વિરુદ્ધ આમ આદમી પાર્ટીના નેતા પંદર મણ કપાસ લઈને પહોંચ્યા હતા. તેમની સાથે સાથે અન્ય ખેડૂતો પણ પહોંચ્યા હતા. જો કે તેમને ત્યાં સભા કરવાની મંજૂરી આપવામાં આવી ન હતી. તેથી તેમણે બોટાદથી છ થી સાત કિલોમીટર દૂર હડદડ ગામે ખેડૂતોની મહાપંચાયત યોજી હતી. અહીં ખેડૂતોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હોવાનો આક્ષેપ થયો હતો. સામે પક્ષે પોલીસે પણ ખેડૂતોને બરાબરના માર્યા હતા. તેમને ઘરમાંથી કાઢી કાઢીને પકડીને મારીને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. આ સમગ્ર વિગતમાં પોલીસનું એવું કહેવું છે કે ખેડૂતોએ પથ્થરમારો કર્યો હતો અને ફરિયાદમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કપરાડા મુખ્ય આરોપી છે. જે લોકો નિર્દોષ હતા તેમને અમે છોડી દીધા હતા, પરંતુ રાજુ કપરાડાને પકડવાના બાકી છે. આ મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના અન્ય ઘણા બધા નેતાઓ પણ હાજર હતા. જોકે આમ આદમી પાર્ટીના નેતાઓએ ખેડૂતોને ઉશ્કેર્યા હોવાની પણ વિગત સામે આવી છે. કોંગ્રેસ દ્વારા પણ રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી ખેડૂતોને સાથે લઈને આંદોલન કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠામાં પૂરગ્રસ્ત વિસ્તારના ખેડૂતોને રાહત અપાવવા માટે જિલ્લા પ્રમુખના અધ્યક્ષસ્થાને આ આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, પરંતુ કોઈપણ હિંસાની ઘટના બની નહોતી. શાંતિપૂર્ણ રીતે આંદોલન ચાલી રહ્યું છે ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓએ ખેડૂતોને ઉશ્કેરીને તેમના બરડા ભાગી નાખવાના ધંધા કર્યા હોવાનું લોકો જણાવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ અણીના ટાઈમે ખુદ નાસી ગયા હતા અને ખેડૂતોને માર ખાવાનો વારો આવ્યો હતો તેવા આક્ષેપ થતા હવે ખેડૂત સમાજમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.